મગફળીના પાક માટે જે સેફગાર્ડ કીટ બનાવવામાં આવેલી છે એની અંદર ચાર મહત્વની વસ્તુ ઉમેરવામાં આવેલી છે. આ ચાર મહત્વની વસ્તુના કારણે મગફળીનો પાક જે પણ ખેડૂત મિત્રોએ વાવેલો છે એને પાકમાં સ્વસ્થ અને સુરક્ષિત રાખશે અને મગફળીના પાકનું ખૂબ સારું એવું ઉત્પાદન આવે એ પ્રમાણેની આખી આ ડોલની ડિઝાઇન કરવામાં આવેલી છે. Naturekare Multitrade Pvt Ltd દ્વારા ખૂબ સારી રીતના ખેડૂત મિત્રોને આ કીટ આપવામાં આવે છે. હવે વાત આપણે એ કરવાની છે કે જે પ્લાન્ટમાં અત્યારે કીટો બનાવવામાં આવે છે અને મેન્યુફેક્ચર થાય છે એમાં અત્ય આધુનિક ટેકનોલોજીવાળી લેબનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એમાં તમામ પ્રકારના bacteria બનાવવામાં આવેલા છે, જેથી કરીને ખેડૂત મિત્રોને વિશ્વસનીય બધી વસ્તુ મળી શકે. હવે આ જે સેફગાર્ડ કીટ છે એના અલગ અલગ પ્રમાણે અલગ અલગ પ્રમાણેના બેક્ટેરિયાના ઢગલા તમે જોઈ શકો છો. એમાં Metarizim, trichoderma, Sudomonas, ત્યાર પછી પોટેશિયમ હ્યુમેટ, આ તમામ પ્રકારનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ જે સેફગાર્ડ કીટ છે એ 8 કિલોની આવે છે. એમાં એક એક પ્રોડક્ટ આપણે ભરીને જોઈએ અને એની થોડીક માહિતી આપણે મેળવીએ. તો પેલી પ્રોડક્ટ છે trichoderma. હવે મગફળીના પાકની અંદર સફેદ ફૂગના ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે, તો સફેદ ફૂગના નિયંત્રણ માટે આ પ્રોડક્ટ ખૂબ મહત્વની છે અને સારી એવી ક્વોલિટીમાં બનાવવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો Sudomonas, એની આ સરસ મજાની ક્વોલિટી છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર તો કરે છે, પણ એમાં મૂળનો સુકારો, ત્યાર પછી ચરમી અને ઘણી બધી સફેદ ફૂગના પણ પ્રશ્નો આવતા હોય છે. તો એની સામે રક્ષણ આપવા વાળી પ્રોડક્ટ આ છે, એને પણ આપણે આમાં અંદર ભરી દઈએ. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ મેટારિજિયમની. મગફળીના પાકમાં વાત કરીએ તો મુંડાના પ્રશ્નના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો ત્રાહિમામ થઈ જાય છે, મુંડાનું નિયંત્રણ જ નથી આવતું. તો એના માટે સરસ મજાની આ પ્રોડક્ટ છે Metarizim, જે પણ 2 કિલોની અંદર તમને આ કીટની અંદર આપવામાં આવશે. છેલ્લી પ્રોડક્ટની વાત કરીએ તો એ છે પોટેશિયમ હ્યુમેટ, કે જે મગફળીના પાકને અથવા તો કોઈ પણ પાકના વૃદ્ધિ વિકાસ માટે અને એને ગ્રીનરી લાવવા માટે ખૂબ ઉપયોગી થાય છે. અને જે ઉત્પાદનની દ્રષ્ટિએ વધારો આવવો જોઈએ, ક્વોલિટીવાળું ઉત્પાદન મળવું જોઈએ, એ આ પોટેશિયમ હ્યુમેટથી આપણને મળી શકે છે. તો આ તમામ પ્રકારની ચારે ચાર વસ્તુનો સમાવેશ કરીને એક સેફગાર્ડ કીટ બનાવવામાં આવેલી છે, એ તમે જોઈ શકો છો. અત્યારે વર્કરો કામકાજ કરી રહ્યા છે અને જે પ્રમાણે અત્યાધુનિક લેબમાંથી જે bacteria બનાવવામાં આવેલા છે એના તમામ પ્રકારના ઢગલા અલગ અલગ તમે જોઈ શકો છો અને એને ચારેય વસ્તુનો સમાવેશ કરીને એક કીટ બનાવવામાં આવે છે, એ તમે જોઈ શકો છો. તો મગફળીના પાકનું વાવેતર આપણા ગુજરાત રાજ્યમાં અને સૌરાષ્ટ્રમાં ઘણું બધું થયું છે અને ખેડૂત મિત્રો નેચર કેર કંપનીની જે પણ પ્રોડક્ટ આવે છે એના દીવાના બની ગયા છે. તમે પણ આ સેફગાર્ડ કીટનો ઉપયોગ કરો અને એની અંદર જે 8 કિલો મટીરિયલ આપવામાં આવે છે એનો પૂરેપૂરો ઉપયોગ કરીને આપણી મગફળીને સ્વસ્થ સુરક્ષિત રાખી શકીએ છીએ અને મગફળીના પાકમાં વધારે ઉત્પાદન આવે એ રીતનું આપણે વિચાર લાવી શકીએ છીએ.